પ્રથમ આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સુરતમાં ઇમરજન્સી સેવામાં વધારો કરવામાં આવ્યો છે ત્યારે ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં તેમજ જિલ્લાઓમાં સરકાર દ્વારા આડત્રીસ જેટલી આઈસીયુ ઓન વ્હીલ સાથેની એમ્બ્યુલન્સ આપવામાં આવી છે તેમજ સુરત શહેરમાં આ પ્રથમ આઈસીયુવાળી એમ્બ્યુલન્સ છે જેને આજ રોજ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારકી દ્વારા ખુલ્લી મૂકવામાં આવી હતી આ કાર્યક્રમમાં એકસો આઠના જિલ્લા પ્રોજેક્ટ મેનેજર અભિષેક ઠાકર ઈએમઈ રોશન દેસાઈ અને અજય કદમ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અભિષેક ઠાકર પ્રોગ્રામ મેનેજર 108 ઇમરજન્સી સેવા સુરત જિલ્લો આજ રોજ કે રીતનો કાર્યક્રમ આજે આઈશ્યુન વિલ આખા ગુજરાતની અંદર ગવર્નમેન્ટ ઓફ ગુજરાત તરફથી 38 આઈસીયુ વિલ આપવામાં આવી છે તેના ભાગરૂપે સુરતની અંદર પણ એક આઈસીયુ વિલ આપવામાં આવી છે આઈસીયુ વિલનો ઉપયોગ જયારે સરકાર શ્રી તરફથી જયારે મિનિસ્ટર સાહેબ આવે છે પીએમ સાહેબ આવે છે એના કોન્વેની અંદર ઉપયોગ થવાનો છે સામાન્ય રીતે જયારે આઈસીયુ વ્હીલ સિવિલ હોસ્પિટલની અંદર હતી ત્યારે એનો ઉપયોગ થતો હતો પણ ઈ ગ્રીન હેલ્થ સર્વિસીસમાં એક આઈસીયુ વ્હીલ અલગથી આપવામાં આવી છે કે જેનો ઉપયોગ કોન્વેની અંદર થઈ શકશે સાથે સાથે જયારે આ આઈસીયુ વ્હીલ કોન્વે અંદર જયારે એનો ઉપયોગ નહીં હોય ત્યારે આમ જનતા માટે પણ આ ઉપયોગ થશે અને લોકોનો જીવ બચાવશે અંદર કઈ કઈ રીતે હોય આઈસીયુ વિલ ની અંદર તમામ પ્રકારની સગવડ છે તેની અંદર છે વેન્ટિલેટર છે દવાઓ રાખવાનું કોલ્ડ સ્ટોરેજ છે તે સિવાયની અંદર લાઈફ સેવિંગ કીટ એ દરેક પ્રકારની દવાઓ અંદર ઉપલબ્ધ રહેશે